ઈ તો વા નીકળી જાય. છત્રી બંધ કરતી ઘડીક વાર. હા, આવી રીતે આવે ને એક તો આવતી. હા, આવી રીતે આવતી રહે તો આવતી.
આપણે આ બાજુ આવતા રહ્યો, આપણે આ બાજુ આવતા રહ્યો, આપણે આ બાજુ આવતા રહ્યો.
ભાઈ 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 ભાઈ, હું આવે જોઈ લ્યો બાપા, જોઈ લ્યો. બે હું આવે, અરે અરે અરે, બિચારી જોઈ લે. આમાં આવતી રહ્યો, આવતી રહ્યો, આવતી રહ્યો, આવતી રહ્યો, અહીંયા આવતી રહ્યો. એ અરે અરે અરે, ગઈ ગઈ ગઈ, હવે ગઈ. ઓલી નીકળી, ઓલી નીકળી, એ વાહ, નીકળી નીકળી. ભાઈ નીકળી. ના ના, અટકા નહીં. ઈ ગઈ, ઈ જવાની, ઓલી વહી જાય, ઓલી વહી જવાની.